મધ્યપ્રદેશના ભોપાલમાં આવેલા ઈરાની ડેરામાં બેસી સમગ્ર દેશમાં ગુનાઓ આચરતી ઈરાની ગેંગને ઓપરેટ કરતી કુખ્યાત રાજુ ઈરાની ઉર્ફે રહેમાન ડકેત surat આવતા જ લાલગેટ વિસ્તારમાંથી crime બ્રાન્ચે તેને ઝડપી પાડ્યો છે. ઘોડા, બાઇક અને કારનો શોખીન crime બ્રાન્ચની ટીમને જોઈને હેબતાઈ જવા પામ્યો હતો. surat police હાલ દેશમાં ઓપરેશન પાર પાડવામાં અગ્રેસર થઈ રહી હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે surat crime બ્રાન્ચે અનેક રાજ્યોના કુખ્યાત ગુનેગારોને તેઓના અડ્ડાઓ પરથી જ ઊંચકી લાવવામાં સફળ થઈ છે. તો surat crime બ્રાન્ચને જાણે બગાસું ખાતા પતાસું મળ્યું હોય તેમ આંતરરાજ્ય ગુનાઓ આચરતી ઈરાની ગેંગના મુખિયાને ઝડપી પાડવામાં સફળતા મળી છે. વાત એમ છે કે surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત અને નાયબ પોલીસ કમિશનર crime બ્રાન્ચ તથા મદદનીશ પોલીસ કમિશનર crime બ્રાન્ચ દ્વારા ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા ભાગેડુ ગુનેગાર કે જે લાંબા સમયથી પોતાની ધરપકડ ટાળવા નાસતા ફરતા હોય તથા મિની ભારત ગણાતા surat શહેરમાં બહારના રાજ્યોમાં ગુનાઓ આચરી આવી ગયા હોય તેવા ગુનેગારોને શોધી કાઢવા સૂચનો આપતી હતી, જેને લઈને crime બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટરોના માર્ગદર્શન હેઠળ ટીમો પેટ્રોલિંગમાં હતી. ત્યાં crime બ્રાન્ચ ચેઇન સ્નેચિંગ સ્ક્વોડની ટીમને આંતરરાજ્ય ગુનાખોરીનો સરગના રાજુ ઈરાની એટલે કે રહેમાન ડકેતને ઝડપી પાડવામાં સફળતા મળી છે. crime બ્રાન્ચની ટીમે અત્યંત મહત્વના ઓપરેશનમાં મધ્યપ્રદેશના ભોપાલ ખાતે ઈરાની ડેરાથી દેશભરમાં ગેંગને ઓપરેટ કરતા ઈરાની ડેરા ગેંગના મુખ્ય આબિદ અલી ઉર્ફે રાજુ ઈરાની ઉર્ફે રહેમાન ડકેત અસમત અલી ઈરાનીને સુરતના લાલગેટ વિસ્તારમાંથી દબોચી લીધો હતો. પોલીસને જોઈ રાજુ ઈરાની હેબતાઈ ગયો હતો. તો આ ટોળકી મોડસ ઓપરેન્ડી દ્વારા અનેક ગુનાઓને અંજામ આપતી હતી. ચેન સ્નેચિંગ, ઠગાઈ, નકલી પોલીસ અધિકારી સહિત અનેક ગુનાઓ આ ઈરાની ગેંગ દ્વારા કરાતા હોવાનું પણ સામે આવ્યું છે. જેમ કે surat crime બ્રાન્ચના નાયબ પોલીસ કમિશનર વધુ માહિતી આપી હતી.
અ, surat crime બ્રાન્ચ દ્વારા ઓર્ગેનાઇઝ crime હેઠળ અલગ અલગ જે ઓર્ગેનાઇઝ crime હોય અને અલગ અલગ રાજ્યોની ટી ગુનેગારો અહીંયા આવી સુરતમાં કોઈ ગંભીર ગુનાને અંજામ આપે એ પહેલાં surat crime બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જયંત ગોસ્વામી અને એમની ટીમને એક ઇન્ફોર્મેશન મળી હતી કે મધ્યપ્રદેશના ભોપાલનો રહેવાસી આબિદ અલી ઉર્ફે રાજુ ઈરાની, જે ઈરાની ડેરા નામના પ્રખ્યાત વિસ્તારના ત્યાંનો મુખ્ય સૂત્રધાર અને ગેંગ લીડર છે, એ સુરતમાં આવ્યો છે. એ બાતમી આધારે એમની ટીમે એને ગઈકાલે દબોચી લેવામાં આવ્યો છે અને જ્યારે આને પકડવામાં આવ્યો પછી ઘણા બધા રહસ્યો એમાંથી ખુલવા પામ્યા છે. રાજુ ઈરાની ઉર્ફે રહેમાન ડકેતના નામથી પણ ત્યાં ભોપાલમાં પ્રખ્યાત છે અને અસંખ્ય ગુનાઓ આચર્યા. બે હજાર ચૌદ તેર ચૌદથી ત્યાં તેર ચૌદ વર્ષથી એ ઈરાની ડેરા અમનનગર સોસાયટી છે ત્યાં રહે છે અને અલગ અલગ છ ગેંગનો મુખ્ય સૂત્રધાર, ગેંગ લીડર છે એ અને એનો ભાઈ જાકીર અલી એક વૈભવી જીવન જીવવાવાળા છે. ખૂબ પૈસા ટકે સુખી માણસ છે. લક્ઝરિયસ કારો, લક્ઝરિયસ બાઇકો, ઘોડા વગેરે રાખે છે.
જ્યારે અલગ અલગ આમની ગેંગો કામ કરતી હોય ચીટિંગની, કે કોઈ ડુપ્લિકેટ સીબીઆઈ ઓફિસર બનીને કરે અથવા પોલીસ ઓફિસર બનીને લોકોને વચ્ચે છેતર, વૃદ્ધોને મેજોરિટી ટાર્ગેટ કરતા હોય છે. એ સિવાય જમીનો ખાલી કરાવવાનું, વેપન સાથે પકડાવવાનું, પછી એ ઉપરાંત ધાર્મિક ઓલા બાવા સાધુ બનીને એમની પાસેથી વેશ ધારણ કરી લોકોના ઘરેણાં લૂંટી લેવા, મોબાઈલ લૂંટી લેવા, આવા અલગ અલગ એમો હેઠળ આમની અલગ અલગ ગેંગો અલગ અલગ રાજ્યોમાં કામ કરે છે. અને આ તમામ ગેંગોનો મુખ્ય સૂત્રધાર કે ગેંગ લીડર કહેવાય એ રાજુ ઈરાની અને એનો ભાઈ ઝાકીર ઈરાની છે. આ બંને ભાઈઓ જે અલગ અલગ ટીમો જાય એમાં બે કે ત્રણ માણસો આ એમોથી કામ કરશે, બીજા બે તરત ને તરત જ મુદ્દામાલ સગે વગે કરવા માટે ત્યાંથી નીકળી જશે અને એ ત્રીજાને પાસ કરશે. એવી રીતે ગેંગ જ્યારે પકડાશે ઓરિજિનલ તો પણ મુદ્દામાલ એમની પાસેથી ન મળે અને જ્યારે પોલીસ આ લોકોને પકડવા માટે જાય તેઓ બાળકો અને સ્ત્રીઓને આગળ કરી પોલીસ ઉપર હુમલો કરવાનું અને એના મુખ્ય સૂત્રધારો ત્યાંથી ફરાર થઈ જાય. રાજુ ઈરાની અગાઉ દસથી બાર ગુનાઓમાં પકડાઈ ચૂક્યો છે. અત્યારે છથી વધુ ગુનાઓમાં વોન્ટેડની માહિતી છે. હજી પૂછપરછ ચાલુ છે.
દેશભરમાં ગુનાઓ આચરતી ટોળકીના મુખ્ય એવા રાજુ ઈરાનીને surat crime બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. જેલમાં ભોપાલ, હરિયાણા, યુપી, દિલ્હી, મહારાષ્ટ્રમાં છ જેટલા ગુનામાં વોન્ટેડ હોવાનું સામે આવ્યું છે.